સીતારામ બધાને. તો કાલુના વિડીયામાં બધાને કોમેન્ટ આવે ને ફોન મેસેજ આવે કે મારા વિડીયામાં અવાજ બીજાનો આવે. તો એમાં હે ને યુટ્યુબનું અપડેટ છે, તો એ ઓટોમેટિક થઈ જાય. હું મોતાજી ભાષામાં બોલાય એ ભાષામાં મેં વીડિયો બનાવ્યો, પણ એ તમારા ફોનમાં તમે સેટિંગ બદલે શકો. કે બદલાવું ને કી થાય ને હું તમને દેખાડા. હા, તો આ વીડિયો ખોલીને વિડીયોમાં તમે ઉપર તમારા સ્ક્રીન પર ટચ કરો ને તો સેટિંગનું બટન આવી છે. એ સેટિંગના બટનને તમે ટચ કરો ને એટલે ઓપ્શન ખુલે. ઓપ્શનમાં ઓડિયો ટ્રેક છે ને, ઓડિયો ટ્રેકમાં ટચ કરવાનું ને એમાં હિન્દી ઓરિજિનલ કરી નાખવાનું, એટલે મારી જે લેંગ્વેજનો વીડિયો છે ને, મારી જે ભાષાનો વીડિયો છે ને, એ આવે જાય. હાવ હેલું હે. અને સેટિંગના બટન ઉપર ટચ કરવાનું, પછી આ ઓપ્શન જે ખુલે એમાં ઓડિયો ટ્રેક એક, બે, ત્રણ ને ચોથા નંબરનું જે છે ઓડિયો ટ્રેક, એ ઓડિયો ઓડિયો ટ્રેકમાં ક્લિક કરીને હિન્દી ઓરિજિનલ કરી નાખ્યો એટલે મારો જે મારી ભાષામાં વીડિયો હોય ને એ આવે જાય. એ ઘણાને આ પ્રોબ્લેમ થયો, ઘણા લોકોને આ પ્રોબ્લેમ ફેસ થયો કે એ છે ને યુટ્યુબનું અપડેટ છે. તો આવી રીતના કરી નાખ્યો એટલે મારો વીડિયો જોતા હોય કે હિન્દી ગુજરાતીમાં તમે કોઈનો પણ વીડિયો જોતા હોય ને, ગમે એના પ્રોબ્લેમ થયો હોય ને, તો આવી રીતના કરી નાખજો એટલે ઓરિજિનલ લેંગ્વેજમાં જે વિડીયોની ઓરિજિનલ લેંગ્વેજ છે ને આવી જાય. ને સોરી કે તમને એ વિડીયોમાં પ્રોબ્લેમ થયો ને કદાચ કોઈને સેટિંગમાં ન આવડતું હોય તો મેં જે કીધું ને એવી રીતના તમે કરી નાખો એટલે મારી ભાષામાં વીડિયો આવી જશે. Sorry and thank you so much.